ડાંગ જિલ્લાનું પૌરાણિક વાદ્ય પાવરી સાંસ્કૃતિક વારસાની ઓળખ. ડાંગ જિલ્લામાં વસતા આદિવાસી સમુદાયોની આગવી ઓળખ સમાન પાવરી નામનું સુશીર વાદ્ય તેમની સાંસ્કૃતિક પરંપરાનું અભિન્ન અંગ છે. આ વાદ્ય માત્ર સંગીતનું સાધન નથી, પરંતુ ડાંગના લોકજીવન, ઉત્સવો અને ધાર્મિક વિધિઓ સાથે ઊંડાણપૂર્વક જોડાયેલું છે. હોળી, ડાંગ દરબાર તથા અન્ય સ્થાનિક પર્વો અને નૃત્ય પ્રસંગોએ પાવરીના સુર વિના ઉજવણી અધૂરી ગણાય છે. આ વાદ્યનું માદક અને કર્ણપ્રિય ધ્વનિ સમગ્ર વાતાવરણને આગવી ઉર્જાથી ભરી દે છે. પાવરીની બનાવટ સંપૂર્ણપણે પ્રકૃતિમાંથી મળતી વસ્તુઓ પર આધારિત છે, જે આદિવાસી સમાજના પ્રકૃતિ સાથેના તાદાત્મ્યને દર્શાવે છે. તે મુખ્યત્વે સૂકવેલી દૂધી, વાંસની બે પોલી નળીઓ અને બળદના શિંગડા અથવા તાડપત્રના ભૂંગળાના મિશ્રણથી તૈયાર કરવામાં આવે છે. દૂધીને કોતરીને પોલો કર્યા બાદ તેના ઉપરના ભાગે વાંસની સળીઓ અને નીચેના ભાગે શિંગડું જોડી મધના મીણથી સાંધવામાં આવે છે. આ વાદ્ય વગાડનાર કલાકાર પાવરકર તરીકે ઓળખાય છે, જેમના વાદ્યમાં સતત ફૂંક મારીને સંગીતમાં સૂર રેલાવવા પડે છે. આ વાદ્ય ડાંગના પ્રસિદ્ધ પાવરી નૃત્યનું કેન્દ્રબિંદુ છે, જેમાં કલાકારો પાવરી વગાડવાની સાથે સાથે અવનવી કળા અને કરતબો રજૂ કરે છે. પોષ મહિનામાં ડુંગરદેવની પૂજા જેવા ધાર્મિક અનુષ્ઠાનોમાં પણ પાવરીનું વિશેષ મહત્વ છે. વર્તમાન સમયમાં પાવરી વગાડનારા કલાકારોની સંખ્યા ઘટી રહી હોવા છતાં કેટલાક કલાકારો આ પરંપરાને જીવંત રાખી રહ્યા છે અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા પોતાની આજીવિકા પણ મેળવી રહ્યા છે.
ये मुझे दादा ने सिखाए थे, वो मुझे आज काम आया और रोजी रोटी चलाता है। शनिवार को, रविवार को दिन में इधर आता हूँ और पावरी बजाता हूँ। पब्लिक आता है, नाचता है, वो मजा करता है, इसलिए मैं शनिवार रविवार को आता हूँ।